Bhubaneswar KIIT University દ્વારા બેદરકારી દાખવવામાં આવી છે અને અંતે
પણ આજે ખેલાડીને રમવા જ ન દેવામાં આવે તો એ તો બહુ ખરાબ પરિસ્થિતિ છે અને એ પરિસ્થિતિ જે ખેલાડી જ સમજી શકે.
પણ સામાન્ય ભૂલના હિસાબે આ સૌરાષ્ટ્રને કે ગુજરાતને નહીં, પૂરા દેશને ગૌરવ.
બધી પ્રોસેસની એને જવાબદારી આપી હતી. કીટ યુનિવર્સિટીવાળાએ 400 મીટરમાં આ બહેનનું એન્ટ્રી કરેલી ન હતી, જેનાથી એ આપણે 110% મેડલ કન્ફર્મ હતો, જે મેડલ ગુજરાતને પ્રથમવાર મળવાનો હતો, જે આપણે મેળવી નહીં શકીએ. અને સમગ્ર મામલો કઈ રીતે બન્યો છે એની સ્પષ્ટતા અમે માંગી છે.
રાજકોટની દીકરી સાથે વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સ જર્મનીમાં જે અત્યારે યોજાઈ રહી છે તેમાં અન્યાય થયો છે. રાજકોટની દીકરી Devyaniba Jhala કે જે 400 મીટરની દોડમાં ભાગ લેવા માટે જર્મની પહોંચે છે, ત્યાં તેઓ રમતમાં ભાગ લેવા માટે જાય છે ત્યારે તેમને ખ્યાલ આવે છે કે આ જે 400 મીટર દોડની સ્પર્ધા છે તેમાં તેમનું નામ જ નથી. તેમની જે એન્ટ્રી કરવાની હોય છે તેમાં ભુવનેશ્વરની કીટ યુનિવર્સિટી દ્વારા બેદરકારી દાખવવામાં આવી છે અને અંતે વર્ષોની મહેનત જે તનતોડ કરી હતી અને જે સપનું સેવ્યું હતું કે ગુજરાતને વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સમાં મેડલ અપાવવું છે, તે દેવયાનીબા ઝાલાનું સપનું હવે બીજાની બેદરકારીના કારણે રોડાઈ ગયું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. રાજકોટની Saurashtra University સંલગ્ન મહિલા કોલેજમાં દેવયાનીબા મહેન્દ્રસિંહ ઝાલા અભ્યાસ કરે છે અને 23 વર્ષની ઉંમરમાં તેઓએ દોડની રમતમાં અનેક જે મેડલો છે તે પોતાના નામે કર્યા છે. વર્ષોથી તેઓ તનતોડ મહેનત કરી રહ્યા હતા તેના માટે કે તેઓ વર્લ્ડ યુનિવર્સિટીમાં છે તે ગેમ્સમાં પોતાનું નામ નોંધાવી શકે, ત્યાં જઈને ભાગ લઈ શકે અને ગુજરાત સહિત દેશનું નામ રોશન કરી શકે. પરંતુ તેમનું આ જે સપનું છે તે ક્યાંક ને ક્યાંક રોડાઈ ગયું છે, કેમ કે કીટ યુનિવર્સિટી દ્વારા આટલી બધી ઘોર બેદરકારી દાખવવામાં આવી છે અને તેઓ ત્યાં પહોંચ્યા ત્યારે તેમને ખબર પડ્યું કે લિસ્ટમાંથી તેમનું નામ છે તે જ ગાયબ થઈ ગયું છે. શું છે સમગ્ર મામલો તે સમજવાનો પ્રયત્ન કરીશું.
મારું નામ હરીશ રાબા છે. હું ઇન્ચાર્જ સાહિત્ય શિક્ષણ નિયામક, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં સાહિત્ય શિક્ષણ વિભાગમાં સેવા આપું છું.
Saurashtra University સંલગ્ન જે મહિલા કોલેજ છે તેની વિદ્યાર્થીની, આમ તો સમગ્ર દેશનું જે એક કહેવાય કે નેતૃત્વ 400 મીટર દોડમાં વર્લ્ડ યુનિવર્સિટીમાં કરવા જઈ રહી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક જે બેદરકારી સમગ્ર સામે આવી છે અને તેના હિસાબે તેઓ ત્યાં ભાગ નથી લઈ શક્યા આ દોડમાં. તો શું છે સમગ્ર મામલો?
એમાં એવું છે કે આપણે વર્લ્ડ યુનિવર્સિટી માટે પહેલાં તો ઓલ ઇન્ડિયામાં મેડલ મેળવી, ત્યારબાદ નેશનલ કક્ષાએ મેડલ મેળવી અને ઓલ ઇન્ડિયામાં એ સિલેક્શન ટ્રાયલમાં વર્લ્ડ યુનિવર્સિટી માટે ક્વોલિફાય થતા હોય છે ખેલાડીઓ. આ બધી જ પ્રોસેસમાંથી દેવયાનીબા પસાર થઈ અને વર્લ્ડ યુનિવર્સિટી માટે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પ્રથમ વખત એવું બની રહ્યું છે કોઈ દીકરી વર્લ્ડ યુનિવર્સિટી માટે ક્વોલિફાઈડ થઈ હોય અને એ પ્રોસેસમાંથી પસાર થઈ અને વર્લ્ડ યુનિવર્સિટી 16થી 24 દરમિયાન આ સ્પર્ધાનું આયોજન હતું, જેમાં 400 મીટરમાં કીટ યુનિવર્સિટીના આયોજન હેઠળ આ સમગ્ર ટીમ ત્યાં મોકલવામાં આવી હતી. તેમાં 400 મીટરમાં દેવયાનીબાનું નામ એ લોકોએ એન્ટ્રી કરાવેલ ન હતું. એના હિસાબે એ લોકોએ વર્લ્ડ યુનિવર્સિટી જર્મની ખાતે 400 મીટર સ્પર્ધામાં ભાગ લેવા દેવામાં ન આવેલો હતો.
એટલે કોના દ્વારા આ એન્ટ્રી નથી કરવામાં આવી?
કીટ યુનિવર્સિટી ભુવનેશ્વર, જેને એઆઈયુએ જવાબદારી આપી હતી કે તમારે વર્લ્ડ યુનિવર્સિટી માટે આખી ટીમનું આયોજન કરવું અને ત્યાં ટીમને પાર્ટિસિપેટ કરાવવા માટેની બધી પ્રોસેસની એને જવાબદારી આપી હતી. કીટ યુનિવર્સિટીવાળાએ 400 મીટરમાં આ બહેનનું એન્ટ્રી કરેલી ન હતી, જેનાથી એ આપણે 110% મેડલ કન્ફર્મ હતો, જે મેડલ ગુજરાતને પ્રથમવાર મળવાનો હતો, જે આપણે મેળવી નહીં શકીએ.
અને જેમ કે ત્યાં તેઓ જર્મની ગયા પણ હતા અને ત્યારબાદ પાછા આવ્યા, તો સમગ્ર બાબતની વાત શું તેમના દ્વારા કરવામાં આવી હતી કે ત્યાં કેવું થયું હતું?
હજી ત્યાં જર્મની જ છે, કેમકે હજી એકાદ બે ઇવેન્ટ બાકી હશે, એટલે જ્યાં સુધી સ્પર્ધા પૂર્ણ ન થાય ત્યાં સુધી એ જર્મની જ છે. જર્મનીથી એ રિટર્ન આવશે. એમની સાથે પર્સનલ આપણે કોચ પણ મોકલવામાં આવેલા હતા અને હજી પણ કોઈ નિર્ણય આવ્યો નથી, પણ કડકમાં કડક કાર્યવાહી થાય અને એનો રિઝલ્ટ મળે અને સમગ્ર મામલો કઈ રીતે બન્યો છે એની સ્પષ્ટતા અમે માંગી છે. સીએમમાં, પીએમમાં અને એઆઈયુમાં અને કીટ યુનિવર્સિટીમાં યુનિવર્સિટી તરફથી મેલ પણ કરવામાં આવેલો છે અને એનો ખુલાસો પણ માંગવામાં આવેલો છે.
દેવ્યાની બા જે ટૂંકમાં એથ્લેટિક્સની પ્રેક્ટિસ કેટલા સમયથી કરે છે અને તમે કેટલા સમયથી તેમના પરિચયમાં છો?
લગભગ છેલ્લા 20 વર્ષથી દેવયાની બા આ એથ્લેટિક્સ સાથે જોડાયેલા છે અને એથ્લેટિક ઇવેન્ટ એવી છે કે એમાં 15-20 વર્ષ તમે આપો તો તમે ઇન્ટરનેશનલ કક્ષાએ પહોંચી શકો, એ જો તમારું પરફોર્મન્સ હોય તો. પણ દેવયાની બા તો ઘણા સમયથી આમાં જોડાયેલા છે અને અમે તો એના ફાધર સાથે પણ સંબંધિત છીએ અને મારા જિલ્લાના જ દીકરી છે અને ખાસ તો એટલે હું એમને નાના નાના હતા ત્યારથી ઓળખું છું અને યુનિવર્સિટીના ઘણા કીર્તિમાનો એમણે સ્થાપિત કર્યા છે. 100 મીટર, 200 મીટર, 400 મીટરમાં યુનિવર્સિટીમાં એમણે નવા કીર્તિમાનો સ્થાપિત કરી અને યુનિવર્સિટીને હમણાં જ બ્રોન્ઝ મેડલ અને સિલ્વર મેડલ પણ અપાવ્યો છે અને વર્લ્ડ યુનિવર્સિટીમાં પણ આપણો મેડલ કન્ફર્મ હતો.
વર્લ્ડ યુનિવર્સિટીમાં ત્યાં સુધી પહોંચ્યા અને આટલો બધો તમે કીધું એમ કે 20 વર્ષનો સંઘર્ષ, અને પછી જ્યારે આવું થાય તો એક એથ્લેટના મનોબળ ઉપર કેવી અસર પડતી હોય?
એ તો જેને અત્યારે જે તકલીફ થતી હોય એને જ ખ્યાલ હોય, કેમકે આ કોઈ 1-2 વર્ષની પ્રોસેસ નથી, આ પોતાની લાઈફની પ્રોસેસ છે. આખી લાઈફ તમે આપી દો ત્યારે અમુક લેવલ સુધી તમે સ્પોર્ટ્સમાં પહોંચતા હોય છો. આજે એથ્લેટિક્સ એવી ગેમ છે કે તમે એક જ વાર એ પોઝિશન ઉપર પહોંચી શકો. સેકન્ડ ટાઈમ વર્લ્ડમાં એક જ એવો દાખલો છે કે એથ્લેટિક્સમાં યુસેન બોલ્ટ જે બે ઓલિમ્પિકમાં ભાગ લઈ અને મેડલ મેળવી શક્યો. અત્યાર સુધીમાં ઓલિમ્પિકમાં એવું થયું જ નથી એથ્લેટિક્સમાં કે એકને એક મેડલવાળો બીજી વાર જ્યારે રમવા જાય ત્યારે રિપીટ થાય. એટલે આ જે છે એ ફરી વખત ક્યારેય બને નહીં. અને આની જે પ્રોસેસ છે એ ખૂબ લેન્ધી હોય છે. ઓલિમ્પિક છે, કોમનવેલ્થ છે, એશિયન ગેમ છે, આવી બધી સ્પર્ધાઓમાં જવા માટે વર્લ્ડ યુનિવર્સિટીમાં ક્વોલિફાય થવું જરૂરી હોય છે. એટલે એ એનો ઓલિમ્પિકનો અને કોમનવેલ્થનો દરવાજો છે વર્લ્ડ યુનિવર્સિટી એ. એટલે બહુ મોટી ખોટ પડે જે ખેલાડીએ મહેનત કરી હોય, જેને ભોગ આપ્યો હોય, એની પાછળ આખો પરિવારે ભોગ આપ્યો હોય, આખા યુનિવર્સિટીએ ભોગ આપ્યો હોય, એના કોચે મહેનત કરી હોય, અને આખા ગુજરાતના લોકોને આજે એક આશા હોય કે આપણા ખેલાડી વર્લ્ડ યુનિવર્સિટીમાં જાય અને ગુજરાતનું નામ રોશન કરે. આવનાર સમયમાં 2029માં વર્લ્ડ પોલીસ સ્પોર્ટ્સનું આયોજન આપણે લઈ રહ્યા છીએ, 2036નું ઓલિમ્પિકનું આયોજન આપણે ઇન્ડિયા લઈ રહી છે. તો આપણી એવી આશા હોય કે આવા યંગ સિતારાઓ ઓલિમ્પિકમાં જઈ અને પોતાનું નામ રોશન કરે. પણ આ લેવલે જ્યારે એને નિરાશા મળતી હોય ત્યારે ખરેખર ખેલાડીનું મનોદશા ખૂબ ખરાબ હોય છે, એને માનસિક રીતે ખૂબ આઘાત લાગે છે. અને કોઈ પણ માણસ જ્યારે 5-10 કલાક મહેનત કરતો હોય ને એક વર્ષ કન્ટિન્યુ મહેનત કરે, પછી એને એ જગ્યા ઉપર જઈ અને ટુર્નામેન્ટ રમવા જ ન મળે તો એનાથી વધારે મોટું દુઃખ તો કોઈ છે જ નહીં. મેડલ ન આવે એ વિદ્યાર્થીને પોસાય, ખેલાડીને એ પોસાય કે મેડલ નથી આવ્યો, ચાલો મહેનત કરી, આપણાથી કોઈ સારા હતા એ લોકો ભાગ લઈ ગયા અને આપણે નથી પહોંચી શક્યા, તો એ સહન કરી શકે. પણ આજે ખેલાડીને રમવા જ ન દેવામાં આવે તો એ તો બહુ ખરાબ પરિસ્થિતિ છે અને એ પરિસ્થિતિ જે ખેલાડી જ સમજી શકે.
અને ખાસ જે એન્ટ્રીની જે પ્રોસિજર હોય છે, ટેકનિકલી કેવી હોય છે, શું કરવાનું હોય છે અને શું એમાં બેદરકારી આવી છે?
એમાં એવું છે કે જે તે આપણે એક્ઝામ્પલ તરીકે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની નેશનલની ટીમ આપણે રમવા માટે મોકલતા હોઈએ તો સૌથી પહેલાં તો એનો રેન્ક જોવામાં આવે. ફર્સ્ટ રેન્ક ઉપર હોય તો વર્લ્ડ યુનિવર્સિટીમાં તો એક ઇવેન્ટમાં બે ખેલાડીને ઇન્ડિયામાંથી પસંદ કરીને મોકલવામાં હોય, એનો આંખ જોવામાં આવે. આંખ જોયા બાદ અહીંયાથી આપણે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી ટીમ મોકલીએ તો અમારા વિભાગ તરફથી એની એન્ટ્રી ઓનલાઈન કરવામાં આવે, એન્ટ્રી ઓનલાઈન કરવામાં આવે, ઓફલાઈન એન્ટ્રી કરવામાં આવે, મેલ દ્વારા જે તે યુનિવર્સિટીને અથવા વર્લ્ડ યુનિવર્સિટીની જાણકારી દેવામાં આવે, હાર્ડ કોપી પણ આપવામાં આવે, સોફ્ટ કોપી પણ આપવામાં આવે. વર્લ્ડ યુનિવર્સિટી જ્યારે રમવા જતા હોય ત્યારે આખી એની એક કમિટી હોય. એ કમિટીનું કામ જ છે શું કે ભાઈ રજિસ્ટ્રેશન કરવાનું, ખેલાડીને કયા હીટમાં કયા ટાઈમે કઈ જગ્યાએ ઇવેન્ટ છે એ ચેક કરવાનું, અને એ યુનિવર્સિટીનું જે આખું સિસ્ટમ છે એ સિસ્ટમમાં કોઈ એક વ્યક્તિને નહીં, આખી ટીમની એક જવાબદારી હોય છે કે કોઈ એક વ્યક્તિ તમે ચૂકી જાઓ તો ચાલે, પણ એ આખી પ્રોસેસ છે ને એ ટીમ દ્વારા થતી હોય છે. અને જ્યારે નેશનલની ટીમ અમે મોકલીએ તો એટલી કાળજી રાખતા હોઈએ કે ભાઈ સોફ્ટ કોપી મોકલીએ, હાર્ડ કોપી મોકલીએ, મેલ દ્વારા જાણ કરીએ, ફોન દ્વારા જાણ કરીએ. પણ આ તો વર્લ્ડ યુનિવર્સિટીમાં ભાગ લેવા જવાનું તો એના તો આપણા કરતાં પણ વધારે એડવાન્સ સિસ્ટમ હોય ત્યાં, એટલે એ કોઈ ભૂલ થવી એ મને નથી લાગતું કે કોઈ ભૂલ છે એમ. કે માનવ ક્ષતિ હોય ને તો એક બાદ પહેલા સ્ટેપ, બીજા સ્ટેપ, ચોથા સ્ટેપ સુધી પકડાઈ જાય, પણ છેક સુધી જ્યારે કોઈ પ્રોસેસ જ ન થાય ત્યારે કંઈક આપણને એવું લાગે, કંઈક શંકા આપણને ઉપજે.
એટલે લિસ્ટમાંથી નામ જ ગાયબ થયું છે, તો Saurashtra University દ્વારા અત્યારે કયા પ્રકારના પગલાં લેવામાં આવ્યા છે અને રમતગમત વિભાગ અને જે કાંઈ પણ જે સંબંધિત તંત્ર છે એની પાસે શું અપેક્ષા છે?
Saurashtra University તરફથી અત્યારે શારીરિક શિક્ષણ વિભાગ તરફથી અને યુનિવર્સિટીના વાઇસ ચાન્સલરની પરમિશન લઈ અને સાથે રહી અને એઆઈયુને મેલ કર્યો છે, આખો ખુલાસો પૂછ્યો છે. અમારી જે દીકરી છે એની આખી ડિટેલ અમે મોકલી છે કે એનું ક્યાં ક્યાં કઈ કઈ જગ્યાએ કેટલું કેટલું પરફોર્મન્સ હતું, એના કેટલા મેડલો હતા અને એના મેડલોથી વર્લ્ડ યુનિવર્સિટીમાં ભારતને શું ફાયદો થવાનો હતો, તો શું કારણથી તમે આ એન્ટ્રી ચૂકી ગયા છો, તો એનો ખુલાસો આપવા માટેનો એક અમે મેલ કરેલો છે, એઆઈયુમાં કરેલો છે, કીટ યુનિવર્સિટી ભુવનેશ્વરમાં કરેલો છે, સીએમ શ્રી ગુજરાત રાજ્ય એમને કરેલો છે, ગુજરાત રાજ્યના રમતગમત મંત્રીને કરેલો છે, કેન્દ્રીય રમતગમત મંત્રીને પણ કરેલો છે. અને બધી જગ્યાએ જ્યાં આપણને એવું છે કે અહીંયાથી આપણને ન્યાય મળશે એ બધી જગ્યાએ અમે જાણકારી કરેલી છે. અને વિશેષમાં દેવયાનીબાના જે ફાધર છે એ એમને પણ કંઈક પ્રોસેસ પોતાની રીતે કરેલી છે, એમને પોતાનો પર્સનલ કોચ પોતાના ખર્ચે ત્યાં એમની સાથે મોકલેલા છે. એટલે આ બધું એવું છે કે અમે અમારી રીતે પ્રોસેસ કરીએ છીએ અને હજી અમને સંતોષકારક જવાબ નહીં આપે તો અમે આગળ પણ કાયદાકીય જે પણ કાર્યવાહી કરવાની થશે એ કાર્યવાહી કરશું. પણ સાચું કારણ જ્યાં સુધી અમને વિશ્વાસ નહીં આવે ત્યાં સુધી અમે પ્રોસેસ ચાલુ રાખશું.
બિલકુલ, તો આ હતા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી ડૉક્ટર હરીશ રાબા સર, કે જેમને સમગ્ર જે મુદ્દો છે તેને લઈને આપણને માહિતી આપી. એક દીકરી કે જ્યારે એ ન માત્ર rajkot, ન માત્ર સૌરાષ્ટ્ર, પરંતુ સમગ્ર ગુજરાત અને દેશનું પ્રતિનિધિત્વ એથ્લેટિક્સમાં કરવા જઈ રહ્યું હોય વર્લ્ડ યુનિવર્સિટીમાં, અને ત્યાં જ્યારે તે દીકરી પહોંચે છે ત્યારે તેને ખબર પડે છે કે તેની જે એન્ટ્રી કરવાની હોય છે એમાં જ ચૂક થઈ છે અને તે આ જે રમત હોય છે તેમાં ભાગ નથી લઈ શકતી. 20-20 વર્ષની જ્યારે મહેનત અને સંઘર્ષ હોય અને પરિણામે જ્યારે જે પરફોર્મ કરવાનું હોય, જ્યારે મેદાને જંગમાં ઉતરવાની વાત આવે અને ત્યારે ખબર પડે કે તમારું નામ જ આમાં નથી. આ પ્રકારની જ્યારે ચૂક થતી હોય છે ત્યારે ચોક્કસપણે ઘણા બધા સવાલો છે તે ઉઠતા હોય છે. આપણે હંમેશા એવું કહેતા હોઈએ છીએ કે ભારત છે તે ઓલિમ્પિકમાં પાછળ છે, ભારત છે તે રમતગમત ક્ષેત્રમાં પાછળ છે, તો એના ઘણા બધા કારણો હોઈ શકે, પરંતુ એમાંનું એક કારણ આ પણ હોઈ શકે કે જો આ પ્રકારની બેદરકારી સામે આવે તો રમતવીર જે હોય છે એના મનોબળને ખૂબ જ ઊંડી અસર પહોંચતી હોય છે. ત્યારે અત્યારે તો Saurashtra University દ્વારા જે પ્રકારે ઈમેલ મારફત ખુલાસો માગવામાં આવ્યો છે, રજૂઆત પણ કરવામાં આવી છે. આગામી સમયમાં આ સમગ્ર બાબતને લઈને શું પગલાં લેવામાં આવે છે તે જોવાનું રહેશે. નમસ્કાર.
બનવામાં લોકોની સામાન્ય ભૂલના હિસાબે આ સૌરાષ્ટ્રને કે ગુજરાતને નહીં, પૂરા દેશને ભોગવવા જેવું. સારી એથ્લેટ છે, સારી મહેનત કરેલી છે, મેડલની દાવેદાર. ત્યાં પહોંચવા માટે એને એટલી મહેનત કરવી પડી. પહેલાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આંતર કોલેજ થાય છે, ત્યાં પોતાનો રેકોર્ડ, એટલે રેકોર્ડ બનાવી ઇન્ડિયા યુનિવર્સિટી રમવા ભુવનેશ્વર, ત્યાં મહેનત કર્યા પછી બ્રોન્ઝ મેડલ રમે, પછી વર્લ્ડ યુનિવર્સિટી માટે સિલેક્શન હોય છે, એના માટે ટ્રાયલ હોય છે. પણ નેશનલ બે ત્રણ ગેમ એવી રીતે રમી લઈ જેની અંદર પોતાને મેડલ છે, પોતે ક્વોલિફાય કરેલું, એના માટે એને એન્ટ્રી મળી હતી 400 મીટરમાં પર્સનલ ગેમમાં ભુવનેશ્વર, આ જર્મની ખાતે બાજુ. ત્યાં જવા માટે આ લોકોની એન્ટ્રી બધી વર્લ્ડ યુનિવર્સિટી, કીટ યુનિવર્સિટી ભુવનેશ્વરમાંથી થઈ. ત્યાં લોકોની કાંઈ મિસ્ટેક, બાય મિસ્ટેક કે એની એન્ટ્રી ત્યાં પહોંચી. ત્યાં પહોંચ્યા પછી જ્યારે 400 મીટર રમવાનું હતું ત્યારે ઇન્ડિયાના કોઈ પણ પ્લેયરનું તેમાં નામ નહોતું. તો સાંભળીને દેવયાનીને થોડો આઘાત લાગ્યો કે આમાં હું આના માટે જ આવી કે શું? તો એનું નામ મિક્સ રિલે અને 4x4 girls સાથેની રિલે એની પર્સનલ ઇવેન્ટ. 70 વર્ષનો એવું રેકોર્ડ રજૂ આપેલો કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની દીકરી ત્યાં સુધી પહોંચે છે. એક સામાન્ય ભૂલના કારણે દેશ અને સૌરાષ્ટ્ર ગુજરાતે આપણે મેડલ કર્યું.
તો હાલ તો Saurashtra University દ્વારા આજ સમગ્ર છબરડો સામે આવ્યો છે તેને લઈને ઈમેલ મારફત જવાબો માંગવામાં આવ્યા છે. આ ઉપરાંત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રમતગમત વિભાગને પણ રજૂઆત કરવામાં આવી છે. ત્યારે આગામી સમયમાં આ બાબતે શું પગલાઓ લેવામાં આવે છે તે જોવાનું રહેશે. ત્યારે આ સમગ્ર જે અન્યાય આ વિદ્યાર્થીની સાથે થયો છે તેને લઈને આપનું શું મંતવ્ય છે તે કોમેન્ટમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.